હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ દિવેશ વણકર આવી ગયો છે તમારા માટે પાઠ 10ના પ્રશ્નો લઈને, અંતર, સમય અને ગતિના પ્રશ્નો. તો ચાલો આપણે આગળ તરફ વધીએ, જેમાં આપણે પ્રશ્નો સમજીશું. તે પહેલાં મેં તમને ટૂંકમાં આ પાઠ વિશે બધું સમજાવી દઉં. તો ટૂંકમાં કહું તો શું શું શીખવાડ્યું હતું મેં તમને? એક તમને સૂત્ર શીખવાડ્યું હતું કે અંતર બરાબર વેગ ગુણ્યા સમય, જેટલા સમયમાં એ કાપ્યું હોય. ઠીક છે, આ એક વસ્તુ તમને શીખવાડેલું. બીજું શું શીખવાડેલું? સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ, સૌથી મહત્વનું સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. માની લો એ અને બી કોઈ કોઈ રાશિ છે. રાશિ મતલબ સમય કે પછી કેટલા કિલોમીટર ચાલે છે, અંતર, સમય, વેગ વગેરે બધી રાશિઓ છે. હવે જો, હવે સમપ્રમાણમાં કેવું હોય કે સમપ્રમાણમાં આવું આ નિશાનાનો મતલબ કે એના વધવા પર બી પણ વધશે અને એના ઘટવા પર બી પણ ઘટશે. એવું જો તમે જોઈ શકો છો કે એ વધશે તો બી પણ વધશે અને બી વધશે તો એ પણ વધશે એવું. એટલે એ હંમેશા આવું હશે, એ બરાબર કોઈક આંકડો જે પાક્કો હશે અને એના ગુણ્યા બી, મતલબ એના વધવા પર બી પણ વધશે અને આયરું આ જે સંખ્યા છે તે હંમેશા સરખી રહેશે, હંમેશા સરખી સરખી આ સંખ્યા. એટલે જો તમારે એ વધારવો હોય તો બી પણ વધારવો પડે, કેમ કે આને સરખી રાખવાની છે. સમજાયું? મતલબ એના છેદમાં બી એ સરખી રાખવા માટે તમારે એને અથવા બીને બંનેને વધારવું પડશે ને. તો આવું હોય છે કે સમપ્રમાણમાં હોય છે કે એ જો વધે તો બી વધે અને એ જો ઘટે તો બી પણ ઘટે એમ. અને વ્યસ્ત પ્રમાણમાં શું હશે? વ્યસ્ત પ્રમાણમાં એમનાથી ઊંધું, એના વધવા પર બી ઘટશે, આમ હશે એમાં. જો આવું બતાવું, એ બરાબર કે હંમેશા સરખી રહે એવી સંખ્યા ને બી, મતલબ જો હવે તમારે આનાથી આવું કરી શકે ને, એ આ બાજુ ગુણાકાર કરી દઈએ બેનો, તો આ બાજુ ખાલી કે વધે. તો જો તમે જો એ વધશે તો બી ઘટવું પડશે ને, તો આ બેનો ગુણાકાર હંમેશા સરખો રહે. અને આમાં કેવું છે, એના છેદમાં બી બરાબર કોઈ હંમેશા સરખું રહે એવું છે. તો જો એ વધશે તો બી વધશે, ત્યારે તો બંનેનો ભાગાકાર હંમેશા સરખો રહેશે, અને એ ઘટશે તો બી ઘટશે, ત્યારે જ એ બંનેનો ભાગાકાર સરખો રહે. અને આમાં ગુણાકારમાં કેવું છે, એ વધશે ત્યારે બી ઘટશે અને બી વધશે તો એ ઘટશે, એટલે બંને એકબીજાના ઊંધા ચાલે. તો એને શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. અને આને સમપ્રમાણ. આ બધું પાઠ પ્રશ્નોમાં સમજાવીશ, જેથી કરીને તમને આ વધારે સમજાય. ચાલો તો પ્રશ્ન તરફ વધીએ.
તો પહેલો પ્રશ્ન શું છે તે વાંચો. પ્રશ્ન એ કે છે, એક બસ દિલ્હીથી દહેરાદૂન માટે સવારે 10:15 કલાકે ઉપડી. યાત્રા પૂરી કરવામાં 6 કલાકને 30 મિનિટ લાગી. તો બસ દહેરાદૂને કેટલા વાગે પહોંચી હશે? તો 6 કલાક અને 30 મિનિટ આટલો ટાઈમ લાગે છે એને યાત્રા પૂરી કરવામાં. 10 વાગ્યે ને 15 મિનિટે ઉપડેલી સવારે, સવારે લખ્યું છે ને, વત્તા 6 કલાક ને 30 મિનિટ. હંમેશા આવું જ કરવાનું. પહેલાં એને 24 કલાકવાળામાં કરી દેવાનું, પછી એને 12 કલાકમાં કરી, જે પછી એના વિકલ્પ આપ્યો હોય એ હિસાબે એને કરી દેવાનું. તો આ બેનો સરવાળો કરશું તો શું થશે? જો 10 15, સાધારણ જ સરવાળો કરવાનો, 0 6 30, 5 3 1 4 45, 6 અને 10 16. તો 16:45 એ પહોંચશે. અને આ પણ આ 24 કલાકના તરીકે આપણે જવાબ કાઢ્યો છે. 12 કલાકના તરીકે કાઢવો હોય તો આમાંથી 12 હંમેશા બાદ કરવો પડે. તો 16માંથી 12 જાય તો કેટલા થશે? વધશે 4 વધશે. તો 4:45 બપોરે બસ પહોંચશે. તો 4:45 ક્યાં ઓપ્શન છે? આ બે વખત સરખા લખાઈ ગયા છે. 4:45 આ છે સી ઓપ્શન, તો સી ઓપ્શન હશે. બે વખત સરખા ઓપ્શન લખાઈ ગયા હતા ને, એટલે તમે જોઈ શકો છો આ 4:15 લખાઈ ગયા, 6 કલાક ને 30 મિનિટ હતું, અહીંયા 4 આવશે. તો સી ઓપ્શન છે. સમજાયું તમને? 4:45 બપોરે પહોંચશે. આ બધું કેવી રીતે ગણતરી કરી તે જોવાની તમારે. સરવાળો કર્યો, પછી આ 24 કલાકના તરીકેમાં કાઢી નાખ્યું, કેમ કે આ 16 છે, એમાંથી પછી 12 બાદ કર્યા, 16 માઇનસ 12, તો એ રીતે 4 આવી ગયા અને 45 એવું ને એવું રહ્યું. તો જેનાથી કરીને આપણને 12 કલાકના તરીકે જ સમય દર્શાવવાનો તરીકો મળી ગયો, કેમ કે ઓપ્શન વિકલ્પમાં એ રીતે લખેલું છે એટલે. ચાલો તો પ્રશ્ન 2 તરફ વધી. જો તમે જવાબ જોઈ શકો છો, બીજો ઓપ્શન શું હતો? સી હતો, 4:45. અહીં મેં જેમ સરવાળો કરેલો તે સરવાળો કર્યો, 16:45 આવ્યું, પછી એમાંથી 12 બાદ કર્યા તો આવી ગયા 4:45. સી ઓપ્શન છે ને, 4:45. આ ભૂલથી ઓપ્શન ખોટો લખાઈ ગયો હતો. ચાલો તો પ્રશ્ન 2 તરફ વધીએ. તો પ્રશ્ન 2 શું છે તે વાંચો. કોઈ વર્ષે 1 એપ્રિલે સોમવાર હતો, તો તે જ વર્ષમાં 18 એપ્રિલે કયો વાર હશે? 1 એપ્રિલે આપણને કીધેલું જ છે એ લોકોએ કે શું હતો? સોમવાર. તો 18 એપ્રિલે આપણે કાઢવાનું છે. ઠીક છે. તો 1 એપ્રિલે સોમવાર છે, તો પછી એના 7 દિવસ ઉમેરશું તો 8 એપ્રિલે પણ સોમવાર હશે, કેમ કે એમાં 7 ઉમેર્યા છે મેં. હવે આમાં 7 ઉમેરશું તો કેટલા થશે? 15. 15 એપ્રિલે પણ સોમવાર હશે. આવી રીતે હજુ 7 ઉમેરશું, 22 એપ્રિલે પણ સોમવાર હશે અને 29 એપ્રિલે પણ સોમવાર હશે, કેમ કે આમાં 7 ઉમેર્યા તો સોમવાર આ તારીખે હશે. આપણે 18 તારીખનું કાઢવાનું છે, તો સૌથી નજીક 18 આની છે, તો 15 છે, 16, 17 ને પછી 18. ઠીક છે, 15 પછી શું આવશે? 16 આવશે, 17 આવશે, પછી 18 આવશે. હવે અહીં સોમવાર છે, આ સોમવાર છે, તો આ શું હશે? મંગળવાર, આ બુધવાર, આ ગુરુવાર. તો આપણને ખબર પડી કે શું જવાબ છે? ગુરુવાર. આવી રીતે કેવી રીતે કાઢ્યું સમજાવ્યું ને? 7 7 ઉમેરતા ગયા ને જવાબ કાઢી લીધો. ચાલો તો હવે જવાબ જોઈએ, શું છે જવાબ? તમે જોઈ શકો છો એ છે ગુરુવાર. એ લોકોએ પણ એવી રીતે જ કાઢ્યું છે. 8, 15 તારીખે સોમવાર કાઢ્યો પહેલાં, પછી 7 દિવસના ફરક પ્રમાણે, પછી 16 તારીખે મંગળ, એ રીતે આગળ વધતા ગયા અને ગુરુવાર મળી ગયો. ચાલો પ્રશ્ન 3 તરફ વધીએ. પ્રશ્ન 3 શું છે? એક ટ્રેન અ સ્ટેશનથી સવારે 8:40 કલાકે ઉપડે છે અને બીજી ટ્રેન 6 કલાક પછી અ સ્ટેશનથી રવાના થાય છે. તો બીજી ટ્રેનનો ઉપડવાનો સમય કહો. 6 કલાક પછી 8:40 પહેલી ઉપડે છે. હવે 6 કલાક પછી મતલબ 6:00 આટલા કલાક પછી નીકળે છે. તો આના સરવાળો કરી દો, કશું નથી, 8 40 6 0 0, આનો સરવાળો કરશો, આ 40, 8 ને 6 14. આ 24 કલાકના તરીકે આપણને ટાઈમ મળી ગયો. અહીં પણ જવાબ 12 કલાક તરીકે છે, જો બપોરે સવારે એવું લખેલું છે. તો 12 કલાક તરીકે કરવું હોય તો શું કરશું? 14:40માંથી 12 બાદબાકી કરી દઈશું. તો 14માંથી 12 જાય તો 2 અને 40, એટલે બપોરે 2:40, કેમ કે 12 બાદ કર્યા ને, તો બપોરે 2:40, બી ઓપ્શન. સમજાયું કેવી રીતે જવાબ કાઢ્યો? પહેલાં બંનેનો સરવાળો કર્યો, કેમ કે બીજી ટ્રેન 6 કલાક પછી છે, પહેલાં હોતે તો બાદબાકી કરતે, પછી બંનેનો સરવાળો કરતા આવી ગયો. આ 24 કલાકે તરીકે આપણને જવાબ બી મળી ગયો, પણ અહીં વિકલ્પમાં એ તરીકે નથી, વિકલ્પમાં 12 કલાકના તરીકે છે. તો પછી એના પછી આપણે એમાંથી 12 બાદ કરીએ, જેથી કરીને આપણને ખબર પડી કે બપોરના 2:40. ચાલો તો હવે જવાબ જોઈ લઈએ. તો જવાબ શું છે? બી વર્તુળાકાર કરેલો છે, જોઈ શકો તમે, 2:40. એ લોકોએ પણ એવું જ કર્યું, પહેલાં સરવાળો 12 વડે કર્યો, પછી 12 બાદ બાદ સરવાળો 6 વડે કર્યો, પછી 12 બાદ કરી દીધા, તો જેથી કરીને બપોરે 2:40 આવી ગયો. તો જવાબ તમે સમજી શકો છો કેવી રીતે કાઢ્યો, મેં તમને બરાબર સમજાવી દીધો છે. તો પ્રશ્ન 4 તરફ વધીએ.
પ્રશ્ન 4 શું કહી રહ્યો છે? જો એક માણસ 14 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે 1.5 કલાક માટે મુસાફરી કરે છે. એટલે જો એક અહીંથી માની લો કે એ જગ્યાએથી મુસાફરી કરે છે અને અહીંયા સી છે અને અહીં વચ્ચે કશે બી પડે છે જગ્યા, તો અહીંથી અહીં 1.5 કલાકમાં એ પૂરું કરે છે, 1 કલાક અને બીજો અડધો કલાક એટલે 1.5 કલાક, આટલામાં એ પોતાનું મુસાફરી પૂરી કરે છે. પણ કેટલી સ્પીડથી? 14 કિલોમીટર પ્રતિ કલાક. હવે અહીંથી પછી અહીંથી અહીં અલગ સમયમાં કરે છે, કેટલાક સમયમાં કરે છે? અડધો કલાક એટલે અડધો, એમાં બી કેટલી ઝડપે? 12 કિમી પર કલાક. તો આ માણસ કુલ કેટલા કિલોમીટરની મુસાફરી કરે? તો બસ આપણે એ જ સમજવાનું છે કે જો અહીં 1.5 કલાક મતલબ એક પૂરો અને બીજો અડધો. અહીં શું કીધું છે? 14 કિલોમીટર પ્રતિ કલાક, તો એક કલાકમાં 14 કિલોમીટર ચાલે છે. તો હવે અડધા કલાકમાં કેટલો કિલોમીટર ચાલશે? આનાથી અડધું જ ચાલશે. તો જો અહીં સમપ્રમાણ છે કે જેટલો વધારે સમય એટલો વધારે કિલોમીટર કાપશે, કેમ કે 14ની ઝડપ છે. જો એક કલાકમાં ચાલ્યું હોતે તો 14 કિલોમીટર ચાલતે, 2 કલાક ચાલ્યું હોતે તો 28 કિલોમીટર. સમપ્રમાણ એના વધવા પર આ પણ વધે છે. પણ જો અડધો જ કલાક ચાલતે તો 7 જ કિલોમીટર ચાલતે, એવું છે ને? તો પહેલાં એક કલાકમાં એ 14 કિલોમીટર કાપશે, પહેલાં એક કલાકમાં. પછીના અડધા કલાકમાં કેટલો કિલોમીટર ચાલશે? 7 કિલોમીટર. હવે પછી અહીંથી ઝડપ બદલાઈ જાય છે 12 કિલોમીટર પ્રતિ કલાક, અને આને અડધો જ કલાક ચાલવાનો છે. તો જો એક કલાકમાં 12 કિલોમીટર છે તો અડધા કલાકમાં કેટલું? એ રીતે જોઈ શકો છો. એક કલાકમાં અહીં કલાકની નીચે કલાક જ લખવાનો, એક કલાકમાં 12 કિમી. હવે કિમીની નીચે કિમી આવશે તો અડધા કલાકમાં કલાકની નીચે કલાક લખવાનો, કેટલી કિમી. અને જ્યારે એવી કોઈ સંખ્યા હોય જે જો આમાં કેવું છે, સમયના વધવા પર આ કિલોમીટર વધે છે ત્યારે જ આવું કરવાનું. આને આ સામે સામેવાળાનો ગુણાકાર અને જે આ બાજુ જે ત્રીજું વધ્યું એનો ભાગાકાર. તો આનાથી શું આવશે જવાબ? 6 આવશે જવાબ, કેમ કે 2 છેદમાં છે, 2 છંગ 12, તો 6 જવાબ આવ્યો. તો આ કેટલા કિલોમીટર ચાલશે? 6 કિલોમીટર. તો આનો સરવાળો જ આપણો જવાબ થઈ ગયો, આ જે દેખાય છે એનો. તો 14 ને 6 20 ને 7 27, તો 27 કિલો કિમી થઈ જશે. તમને ફરી પણ સમજાવી દઉં, ઓપ્શન આ રહ્યો. જો પહેલાં 1.5 કલાક ચાલે છે, પછી અડધો કલાક ચાલે છે. પહેલાં 1.5 કલાક માટે 14 કિલોમીટરની ઝડપે ચાલે છે, ઠીક છે. તો તમે આવી રીતે પણ, આ રીતે પણ કાઢી શકો છો, આ રીતે પણ. આ રીતે મેં તમને પહેલો ભાગ કરીને બતાવું. એક કલાકમાં 14 કિલોમીટર, તો ચાલો એક પહેલાં તો 1.5 કલાક છે ને, તો 1 વત્તા અડધો કલાક આવું લખી લઈએ. તો એના માટે એક કલાકનો 14 કિલોમીટર, તો 14 લખી દીધો. બીજા અડધા કલાક માટે 14નું અડધું થશે તો 7, તે 2 લખી દીધા.
હવે વત્તા, હવે આની વારી છે, અડધા કલાકમાં કેટલો કિલોમીટર ચાલશે? તો હવે આ રીતે નથી કાઢવું, આ રીતે કાઢીએ. ચાલો, 1 કલાકમાં 12 કિલોમીટર તો અડધા કલાકમાં કેટલું? તો આ બેનો ગુણાકાર ભાગ્યા 1, તો 2 6 12, 6 કલાક કિલોમીટર, તો 6 અહીંયા લખી દીધું. અથવા આવી જ રીતે કાઢીએ તો જો અહીં જોઈ શકો છો 12 કિલોમીટર 1 કલાકમાં કાપે છે, તો અડધા કલાકમાં આનાથી અડધું જ કાપશે ને, તો 12નું અડધું કેટલું? 6 કિલોમીટર થઈ જશે. તો એ બેનો, એ ત્રણ ત્રણનો સરવાળો પણ 27 જ આવશે, જોઈ શકો તમે. તો આવી રીતે 27 જવાબ આવ્યો છે. ચાલો તો જવાબ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો જવાબ પણ 27 કિલોમીટર જ છે. તો હવે પ્રશ્ન 5 તરફ વધીએ. તો પ્રશ્ન 5 શું છે? એક મોટર 100 મીટરનું અંતર 6 સેકન્ડમાં કાપે તો તેને કલાકે કેટલો વેગ હશે? કલાકે વેગ મતલબ એક કલાકમાં કેટલું ચાલશે તે જાણવા કીધું છે એમણે. તો હવે આપણને 6 સેકન્ડનો ખબર છે કે 6 સેકન્ડમાં 100 મીટર. હવે આપણને 6 સેકન્ડનો ખબર છે, તો આપણને વધારે સેકન્ડનો ખબર પડે તો આપણને એવું ખબર છે તો એક કલાકમાં કેટલું એટલું આપણે જાણવું છે, એક કલાકમાં કેટલું. અને આ એવું જ છે કે ટાઈમ વધશે તો મીટર પણ વધશે, સાચી વાત ને? તો પેલું જ કરવાનું છે, આ બેનો ગુણાકાર ભાગ્યા, તો 1 કલાક ગુણ્યા 100 મીટર ભાગ્યા 6 સેકન્ડ. હવે જો આ કલાકમાં છે ને આ સેકન્ડમાં છે, તો એક કલાક બરાબર કેટલા સેકન્ડ થાય એ આપણે કાઢવું પડે. તો 1 કલાક બરાબર 60 મિનિટ. હવે 1 મિનિટ બરાબર કેટલા? 60 સેકન્ડ. તો 60 ગુણ્યા 60 સેકન્ડ, તો 1 કલાક બરાબર આટલા સેકન્ડ થઈ જાય, 60 ગુણ્યા 60. તો હવે 1 કલાકની જગ્યા પર મેં આ લખી દઉં તો જો તમે 1 કલાકની જગ્યા પર 60 ગુણ્યા 60 સેકન્ડ ગુણ્યા 100 મીટર છેલ્લું છે તેને દૂર લખું કેમ કે છેલ્લે આ બચવાનું છે, અને અહીં નીચે છેદમાં ફરી 6 સેકન્ડ. હવે સેકન્ડ સેકન્ડ તો ઉડી જશે. હવે 6 એ દાન 60, તો આ કેટલા? 100 અને 1000 અને બીજું શૂન્ય 10,000 અને 6 બી ગુણાકારમાં છે, તો 60,000 થઈ ગયું. કેવી રીતે કર્યું? 6 આ વધ્યો, 1 2 3 4 4 0 છે, તો 1 2 3 4 0, તો 60,000 મીટર આ જવાબ થઈ ગયો. પણ અહીં તો જો મીટરમાં તો ખાલી એક જ જવાબ છે, બાકી બધા કિલોમીટરમાં છે. તો આને હવે 1000 વડે ભાગવું પડશે, તો 60,000ને 1000 વડે ભાગશો તો શું આવશે? માત્ર 60, કેમ કે 3 0 1000 વડે ભગાઈ જશે. તો જવાબ થઈ ગયો 60 કિલોમીટર. તો આવી રીતે તમે જવાબ કાઢી શકો છો. ચાલો તો આનો જવાબ જોઈ લઈએ.
તો જો આનો જવાબ 60 કિલોમીટર છે. એ લોકોએ પણ સૂત્રથી જ કાઢ્યું છે, વધારે કંઈ નહીં. તો હવે આગળના પ્રશ્ન તરફ વધીએ. ચાલો તો પ્રશ્ન 6 તરફ વધીએ. પ્રશ્ન 6 શું કહે તે વાંચો. એક બસ દિલ્હીથી અમૃતસર જવા સવારે 6:45 નીકળી. 6:45 નીકળી મતલબ 6:45 સવારે એ ક્યાં નીકળી? જવા માટે. અને તે દિવસે સાંજે 7:50 સાંજે એ પહોંચે છે અમૃતસર. ઠીક છે, તો કેટલો સમય લાગ્યો? તો હંમેશા જ્યારે પણ આવા સરવાળા બાદબાકી કરો ને ત્યારે 24 કલાકનામાં ફેરવી દેવું. આ તો 12 કલાકમાં લખેલું છે. 24 કલાકમાં 6:45ને શું કહેશો? 6:45 જ કહેવાય. પણ 7:50 સાંજે છે, એની અંદર 12 ઉમેરવા પડે આપણે. તો 12ની અંદર 7 ઉમેરશું તો 19:50 થઈ જશે. તો હવે આ બેનો બાદબાકી કરશો તો સમય મળી જશે કે કેટલો સમય લાગ્યો. તો 19:50માંથી જવાડશું આપણે 6:45, 6:45. તો જો આ 5 4 થઈ જશે, 10માંથી 5 જાય તો 5, 4માંથી જાય તો 0, 9માંથી 6 જાય તો 3 અને 1 વધ્યો, તો 13 ને કલાકને 5 મિનિટ આટલો લાગશે એને અમૃતસર પહોંચવામાં. તમને સમજાઈ રહ્યું હશે? હંમેશા એ યાદ રાખવું કે સરવાળો બાદબાકી 24 કલાકમાં જ કરીને કરવું, નહીં તો ખોટો જવાબ આવશે. જો તમે આમાંથી 7માંથી 6 જોડો છો તો શું આવશે? 1 આવશે, 1 અને 1 કલાકને 5 મિનિટ. તો આ તો ખોટું કહેવાય ને, આ જવાબ ખોટો છે. તો એવી રીતે ખોટો જવાબ આવવાનો બહુ જ વધારે એ છે, એટલે હંમેશા 24 કલાકમાં ફેરવીને જવાબ કાઢવા. ચાલો તો હવે પ્રશ્ન 7 તરફ વધીએ. એ પહેલાં આનો જવાબ જોઈ લઈએ. એનો જવાબ જો બી જ છે, 13 કલાકને 5 મિનિટ. અહીં ઓપ્શન ખોટો લખાઈ ગયો છે, 13 કલાકને 5 મિનિટ છે. તો આ યાદ રાખવું. ચાલો પ્રશ્ન 7 તરફ વધીએ. પ્રશ્ન 7 શું કહે છે? એક કારની મુસાફરી શરૂઆતમાં કારનું મીટર આટલું બતાવે છે, 678.3 મીટર, કિલોમીટર છે, મીટર નથી. તો આટલું કિમી બતાવે છે શરૂઆતમાં મીટર. ગાડીમાં તમે જોયું હશે એક મીટર હોય જે હે ને શું બતાવે કે તમારું ગાડી કેટલી પહેલેથી ચાલી ચૂકી છે. તો હવે મુસાફરીના અંતમાં, આના મુસાફરી એક શરૂઆત કરી ત્યારે આ હતું અને અંતમાં 913.5 હતું, એ બી કિલોમીટરમાં. તો આ કેટલી કિલોમીટર ચાલી તે જાણવું હોય તો આ ખાલી આ બેનો બાદબાકી કરવાનો છે. તો આ તો ખૂબ સહેલો છે, 913.5 678.3. તો 5 3 જાય તો 2, 1 0, 10માંથી 8 જાય તો 2 ને 3 5. ખાલી બાદબાકી કરું છું, આ તો તમને આવડતું હશે. 9 8, 10માંથી 7 જાય તો 3, 8માંથી 6 જાય તો 2, તો 235.2. તો આ જવાબ થઈ ગયો. ચાલો તો જવાબ જોઈએ. તો આપણો જવાબ શું છે જોઈ શકો છો, 235.2 છે. તો હવે પ્રશ્ન 8 તરફ વધીએ.
તો પ્રશ્ન 8 શું કહે છે તે વાંચો. એક રેલગાડી કલાકના 75 કિલોમીટર એક સરખી ઝડપે ગતિ કરે છે, તો 350 કિલોમીટરનું અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? હવે કાં તો તમે સૂત્ર વાપરી શકો છો, તો વેગ ગુણ્યા સમય બરાબર અંતર. અંતર આપેલું છે, ગતિ આપેલી છે, વેગ અથવા ગતિ, આ બેનો ગુણાકાર છે. સમય કાઢવાનો છે, સમય અહીંયા છે, તો વેગ મૂકી દો 75 ગુણ્યા સમય. 1 કિલોમીટરની કલાકવાળી સ્પીડ છે અને આ બી કિલોમીટરની છે. તમારે ધ્યાનથી જોવું કે બધાની રાશિ સરખી હોય. આ કિમી છે તો એ કિમી લખવું, જેથી કરીને તમારે કોઈ ભૂલ ના થાય. 350 કિમી અને અહીંયા પ્રતિ કલાક છે, તો સમય આવી જશે 350 ભાગ્યા 75 કલાક, તો કેટલા થઈ જશે? હવે કાઢો. આને શું લખી શકીએ? 5 સત્તા 35 ગુણ્યા 10. આને શું લખી શકીએ? 25 તાલી 75. તો જો તમે આ પાંચું આને પાંચ પાંચું 25 કહેવાશે, આને 5 વડે આને ભાગશું તો આ 5 દુ 10, તો 2 સત્તા 14 ભાગ્યા 3 વધ્યું, તો 14 ભાગ્યા 3 કલાક. તો હવે જો 14 ભાગ્યા 3 કલાક છે તો 14 ને 3 વડે ભાગો, 3 દુ 6, 3 3 3 ચોક 12, 3 ચોક 12, 2 વધ્યા, તો 4 કલાક પૂરા અને 2/3 આટલું છે. હવે આને મિનિટમાં કરવું હોય તો શું કરવાનું? 2/3 કલાકને મિનિટમાં કરવું હોય તો શું કરશું? ગુણ્યા 60 કરવું પડશે ને, કેમ કે 1 કલાકની 60 મિનિટ હોય. હવે તો 3 દુ 6 20, 20 દુ 40, 40 મિનિટ મળી, મતલબ 4 કલાકને 40 મિનિટ. અમે જે રીતે કર્યું ને તે તમારે ખુદ ધ્યાનથી સમજવું. 4 કલાકને 40 મિનિટ સાચો જવાબ છે. તો જે રીતે કર્યું ને તે ખૂબ ધ્યાનથી સમજી લેવું કે અમે કેવી રીતે કર્યું, જવાબ કેવી રીતે કાઢ્યો. 14 ભાગ્યા 3 આવ્યા, પછી એને 3 વડે ભાગ્યું તો 4 પૂરા કલાક મળ્યા, પછી 2/3 કલાક મળ્યા, પછી 2/3 કલાક આવ્યા એને મિનિટમાં કરવા માટે ગુણાકાર 60 કર્યું, પછી એને સરળ કર્યું તો 40 આવી ગયું, તો 40 મિનિટ છે. તો એ રીતે ખબર પડી કે 4 કલાકને 40 મિનિટ છે. તો આ તમને સમજાઈ રહ્યું હશે કે શું કર્યું બધું સૂત્રથી સીધી રીતે કરી દીધું છે. તો સૂત્ર યાદ રાખવું જેથી કરીને સીધા આવા સરળ જવાબ તમે કરી શકો. ચાલો તો જવાબ જોઈ લઈએ. તો જવાબ શું છે? 4 કલાકને 40 મિનિટ. તો હવે આપણે પ્રશ્ન 9 જે આપણો છેલ્લો પ્રશ્ન છે તે તરફ વધીએ. તો પ્રશ્ન 9 શું છે કે પ્રશ્ન 9 આપણા વ્યસ્ત પ્રમાણ પર છે, એટલું યાદ રાખવાનું. વ્યસ્ત પ્રમાણ હવે હું બરાબર તમને શીખવાડીશ.
વ્યસ્ત પ્રમાણ શું હતું પહેલાં એ શીખી લઈએ. કોઈ બે રાશિ છે, તેમાં એવું હોય કે વ્યસ્ત પ્રમાણમાં એવું કે એના વધવા પર બી ઘટે છે અથવા બીના વધવા પર એના વધવા પર બી ઘટે છે અને અથવા તો બીના ઘટવા પર એ વધે છે એવું હોય છે. માફ કરજો, એના ઘટવા પર બી વધે છે આવું હોય છે. તો તમારે આ વ્યસ્ત પ્રમાણ હોય છે, વ્યસ્ત પ્રમાણમાં આવું હોય છે. અને બીજું આવી ગણતરી કેવી રીતે કરાશે તે તમને સમજાવું. તો એ આવું ઊંધી રીતે એના પ્રપોર્શનમાં હોય, પ્રપોર્શન એટલે વ્યસ્ત પ્રમાણમાં હોય, તો એ બીનો ગુણાકાર હંમેશા સરખો રહે છે, એટલો યાદ રાખવો. આ અહીંયા આવી ગયું તો તમારે આ યાદ રાખવું કે એ બીનો ગુણાકાર હંમેશા સરખો રહે છે. અને સમપ્રમાણમાં કેવું હોય છે, એ આવી રીતે સમપ્રમાણમાં હોય તો એ બીનો ભાગાકાર હંમેશા સરખો રહે છે, એ યાદ રાખવું. આ સમપ્રમાણ માટે છે અને વ્યસ્ત પ્રમાણ માટે આ છે, આ તમારે ખાસ યાદ રાખવું. તો હવે આ જ રીતે આપણે વ્યસ્ત પ્રમાણનું આ ખાલી આ નીચેનું જે સૂત્ર છે એ જ વાપરીને આપણે કરવાનું છે આ બધું. પણ પહેલાં એના માટે આપણે ઓળખવું પડશે ને કે આ વ્યસ્ત પ્રમાણ છે કે નહીં. જો અહીં એવું કીધું છે કે 4 કડિયા એક કોટની દિવાલ 12 કલાકમાં ગુણે. 4 કડિયા છે તે 12 કલાક લગાડે છે એક કોટની દિવાલ. હવે જો તમને આ સાધારણ જ લાગતું હશે, જો 4ની જગ્યાએ પણ મેં વધારે રાખત, વધારે એટલે 4થી મેં 25 રાખતે કડિયા, તો સાધારણ વાત છે કે સમય ઘટી જતે, સમય ઘટતે ને, આ વધારે તો આ ઘટતે. અને જો માની લો કે એક જ કડિયો હોતે, એટલે મેં કડિયા ઘટાડું છું હવે, એક જ કડિયો હોતે તો એક કડિયો હોતે તો આ સમય પણ વધતે. તો તમને સમજાઈ રહ્યું છે કે આના ઘટવા પર આ વધે છે અને આના વધવા પર આ ઘટે છે, તો આ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, એ તમને સમજાઈ રહ્યું હશે આ બંને રાશિ. તો હવે જો તમને બે રાશિ વિશે પહેલાં સમજાવી દઉં. 4 કડિયા, પહેલી રાશિ શું છે? કડિયા છે. તો કેટલા કલાકમાં ચણે છે? 12 કલાકમાં. હવે આપણને એવું કીધું કે છે 6 કડિયા છે તમારી પાસે, તો કેટલા કલાક લાગશે આપણે આ કાઢવાનું છે. તો હંમેશા આવા પ્રશ્નોમાં એવું જ હશે કે તમને 4માંથી 3 વસ્તુ આપી હશે ને ચોથું તમારે કાઢવાનું. હવે મેં શું કીધું કે આવું જ્યારે હોય ત્યારે એ બંને રાશિઓનો ગુણાકાર સરખો હોય છે હંમેશા. તો તમે જોઈ શકો છો 4 કડિયા ગુણ્યા 12 કલાક, તો 4 કડિયા અહીં લખું છું, મેં આ સૂત્ર ફરી લખી દઉં, એ બીનો ગુણાકાર સરખો હોય તો અહીં લખી દઉં સૂત્ર કે એ બી હંમેશા સરખો રહે છે. તો જો 4 કડિયા ગુણ્યા 12 કલાક એ હંમેશા સરખો રહે છે, મતલબ આનો ગુણાકાર હંમેશા સરખો જ રહેશે. કડિયા ગુણ્યા ખબર નહીં કેટલા કલાક, એટલે આપણે એનો એક્સ લખી દઈએ કલાક. હવે 6 કડિયા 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 ઉડી જશે બંને બાજુથી, કેમ કે નીચે છેદમાં જશે. આવી રીતે નહીં સમજાવું તમને, આવી રીતે સમજી લો. જો હવે આ બેના ગુણાકાર એટલે 4 ગુણ્યા 12 અને એના છેદમાં 6. અહીં કડિયા હશે, અહીં કડિયા હશે, ઉડી ગયું, અને અહીં કલાક હશે, તો એક્સ કલાક. એક્સની કિંમત આપણે કાઢવાની છે. તો હવે આ 4 ગુણ્યા 12 ભાગ્યા 6 કરવાનું છે, કંઈ નહીં, 6 દુ 12, 2 ચોક 8, તો 8 કલાક આવી ગયો જવાબ. તો 8 કલાક આવ્યો. જો પહેલાં કેટલા કલાકમાં થતું? 12 કલાકમાં, જ્યારે 4 કડિયા હતા. હવે 6 થયા તો 8 કલાકમાં, કેમ કે ઓછો સમય થયો ને. તો તમને આ ધ્યાનથી સમજવું કે આ સમ ને વિષમ, શું કહેવાય, સમ અને આ જે બીજું છે તે શું છે, વ્યસ્ત પ્રમાણ કેવું છે તે તમારા બંને ખૂબ ધ્યાનથી સમજી લેવા, બધા પ્રશ્ન ધ્યાનથી સમજી લેવાના, જેથી કરીને બધા પ્રશ્નો તમને કરતા ફાવે, વધારેના પ્રશ્ન પણ કરતા ફાવે. અને ચાલો તો હવે આપણો છેલ્લો પ્રશ્ન હતો, આનો જવાબ જોઈ લઈએ. તો આનો જવાબ તમે જોઈ શકો છો કે હા, હવે મેં શું કાઢ્યું હતું? મેં 8 કલાક એવું કાઢ્યું હતું. હમણાં શું પ્રશ્ન શું પૂછ્યો છે? જો હવે મેં ઉતાવળમાં કર્યો એટલે મેં 8 જવાબ કરી દીધો, પણ એ જવાબ ખોટો છે મારો. કેમ ખોટો તે સમજાવો. સાચો જવાબ, મારો જવાબ પણ ખોટો પડી ગયો. જો આ દિવાલ 6 કડિયા ચણે તો કામ કેટલું વહેલું પૂરું થાય, આ પ્રશ્ન હતો. એમણે એવું નહોતું પૂછ્યું કે કેટલા કલાકમાં થાય, એમણે પૂછ્યું કે કેટલું વહેલું પૂરું થાય. તો પહેલાં 12 કલાકમાં થતું હતું, હવે 8 કલાકમાં થશે. તો શું થયો એનો જવાબ? કે 4 કલાક વહેલું પૂરું થશે. તો જવાબ 4 કલાક છે. જવાબ તો આપણે છેલ્લે સાચો કાઢ્યો કે 8 કલાકમાં તો પૂરા કરશે, પણ પ્રશ્ન શું એ નહોતો પૂછ્યો કે કેટલા કલાકમાં કરવાનું, એ પૂછ્યું હતું કે કેટલું વહેલું. તો તમારે આવા નાના નાના સવાલ બહુ ખૂબ ધ્યાનથી સમજવા. છેલ્લે પ્રશ્નમાં બધું બદલાઈ જાય છે, જેથી કરીને ખોટો પડવાનો બહુ જ આવડતા આવડતા છતાં ખોટું થઈ જાય છે. આમાં મને આવડતું તો હતું જ કે 8 કલાકમાં કામ પૂરું કરે છે, પણ કેટલો ઓછો સમય લાગે તે કાઢવાનો હતો. તો 12માંથી 8 કાઢશું તો 4, તો 4 કલાક ઓછા લાગે છે. પહેલાં 12 લાગતા હતા, હવે 8. તો આ તમને સમજાઈ ગયો હશે. ચાલો તો વિદાય લઈએ. તો આભાર, મળીશું હવે આપણે આની પછીના વિડીયોમાં, જેમાં નવો પાઠ લઈને આવીશ મેં તમારા માટે. અને આ મારો નંબર છે, તમે અહીં મારા કોન્ટેક્ટ કરી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોન્ટેક્ટ કરજો, જેથી કરીને મેં તમારા પ્રશ્નોના જવાબ આપી શકું. અને બધા વિડીયો જોતા રહો, જેથી અને મહેનત કરતા રહો, જેથી કરીને તમારા નવોદય પરીક્ષામાં પાસ થઈ જાય. ચાલો તો આભાર, મળીશું હવે આની પછીના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.